મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે બાર નવેમ્બર બે હજાર પચ્ચીસને બુધવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ તમારી નફરતને મારવા માટે સૌહાર્દપૂર્ણ સ્વદાવ કેરવો કેમ કે તે પ્રેમ કરતાં વધુ બળવાન છે અને તેની તમારા શરીર પર વ્યાપક અસર થાય છે તમારા માતાપિતા આજે તમારી ફિઝુલ ખર્ચી જોઈ ચિંતિત થઈ શકે છે અને તમને તેમના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે તમારો આત્મવિશ્વાસ વધી રહ્યો છે તથા તમારો વિકાસ સ્પષ્ટ છે આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે આજે તમારા માતાપિતા તમારા જીવનસાથીને કોઈક ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે જે આગળ જતાં તમારા લગ્નજીવનને નિખારશે ઉપાય ઓમ કમ ગણપતય નમઃ નો સવારે અને સાંજે અગિયાર વખત જાપ કરવાથી કુટુંબ જીવનમાં આનંદ લાવે છે વૃષભ રાશિફળ કોઈક બિનજરૂરી બાબતને લઈને દલીલબાજી કરવામાં તમારી શક્તિ વેળવશો નહીં હંમેશા તમારી જાતને યાદ દેવડાવો કે દલીલબાજીથી કશું મળતું નથી પણ તમે કશુંક ચોક્કસ જ ગુમાવો છો આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમારે નાનપણના દિવસોમાં કરતા હતા તમારી જીવનસંગીની તમારી નબળાઈઓને પણ પ્રેમ કરશે આ બાબત તમને મધોશ બનાવી દેશે ઉપાય નિયમિત તુલસી પાન લેવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ હોય છે મિથુન રાશિફળ ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકવનારી તથા તાણયુક્ત થશે તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે કોઈક તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે કેટલીક મજબૂત શક્તિઓ તમારી વિરુદ્ધ કામ કરી રહી છે ઘર્ષણ થાય તેવી પ્રવૃત્તિઓ તમારે ટાળવી જોઈએ તમે જો ખરેખર મામલાને અંજામ જાવવા માંગતા હો તો સમજવડથી મામલો પતાવો એજ શ્રેષ્ઠ વિકલ્પ છે તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારો sara વિચારો અને યોજનાઓ બહાર આવશે તમારું ચુંબકીય બરહીમુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે તમારું જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારે ન હોતા તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે ઉપાય સારા આરોગ્ય માટે નહાતી વખતે પાણીમાં ઘઉં આખી મસૂર દાળ અને લાલ સિંદૂર ભેળવો કર્ક રાશિફળ આઉટડોર રમતો તમને આકર્ષશે ધ્યાન તથા યોગ લાભ લાવશે એમ તો આજે નાણાંકીય પક્ષ સારું રહેશે પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામા ખર્ચ ના કરો આજે તમારી ધીરજ ખૂબ મર્યાદિત થશે પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ પણ જો તમે કામ કરી રહ્યો હો તો તમારે બિઝનેસને લગતા સોદાઓમાં સાવચેતા રાખજો તમારે યાદ રાખવાની જરૂર છે કે ઈશ્વર એની જ મદદ કરે છે જે પોતાની મદદ કરે છે તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે ઉપાય કુટુંબ જીવનમાં આનંદ અને શાંતિ માટે તમારા વજન બરાબર જવ ગોશાળા અથવા ગોશાળામાં દાન કરો સિંહ રાશિફલ તમારો શારીરિક સારમથ્ય જાળવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે કામના સ્થળે આજે તમને સારા સમાચાર મળી શકે છે તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે લાગે છે તમારા વરિષ્ઠો કામમાં આજે દેવદૂતની જેમ વર્તી રહે છે ઉપાય ચાંદીના બનેલા કળા અથવા ચૂડી પહેરી પોતાના પ્રેમજીવનને યાદગાર બનાવો કન્યા રાશિફળ મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે લાગણીશીલ જોખમ તમારી તરફેણમાં જશે પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો કામના સ્થળે તમારી કાર્યકુશળતા વધારવા માટે આપકી આવડતનું સ્તર ઊંચું લાવો આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે બધા જ ગેરડા અને ગેરસમજ બાજુ પર મિકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમે વાગશે ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે નાગા પગે લીલી ઘાસ ઉપર ચાલો તુલા રાશિફળ આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો અનર્થાયા બિલ આર્થિક બોજો વધારશે ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે તમારા પ્રિયપાત્ર જીવનસાથી તરફથી આવનારો ફોન કોલ તમારો દિવસ બનાવશે આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો દિવસને વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવાનું શીખવું પડે તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા ઉપાય પોતાના દૈનિક ખોરાકમાં ગમે તે રૂપમાં કાળી મરીને સામેલ કરો અને સારી નાણાકીય સ્થિતિ પ્રાપ્ત કરો વૃશ્ચિક રાશિફલ તાજના મનોરંજનમાં રમતગમતની પ્રવૃત્તિઓ તથા બાહ્ય કાર્યક્રમોનો સમાવેશ થવો જોઈએ પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો વિદેશમાં વસતા સંબંધી તરફથી મળેલી ભેટ તમને આનંદિત કરશે પ્રેમજીવન આજે વિવાદાસ્પદ બની શકે છે તમારો સહકાર પણ સ્વભાવ કામના સ્થળે ઇચ્છિત પરિણામો લાવશે તમને અનેક જવાબદારીઓ સોંપવામાં આવશે જે તમને તમારી કંપનીમાં મહત્વનું પદ અપાવશે ઘરની બહાર જઈ ને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસભર ફાયદો કરાવશે બહુ સારું ન કહેવાય એવો વૈવાહિક જીવનને કારણે તમારા જીવનસાથી આજે તમારા પર વરસી પડે આવી શક્યતા છે ઉપાય પ્રેમજીવનને પરિપૂર્ણ કરવા માટે કેળાના વૃક્ષની પાસે ઘીનો દીવો પ્રગટાવી એની પૂજા કરો ધન રાશિફળ શક્ય હોય તો લાંબી મુસાફરી ટાળવી કેમ કે મુસાફરી કરવા માટે તમે ખૂબ જ નબળા છો અને આ મુસાફરી તમને વધુ નબળા પાડી શકે છે આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે પરિવારના સભ્યોની લાગણીને દુભાવવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંઠ પણ છે જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે રોમેન્ટિક મૂડમાં એકાએક પરિવર્તન તમને હતાશ કરશે આજે તમારું વલણ તમારા ધ્યેયો તમે સામાન્યપણે રાખો છો એના કરતા ઊંચા રાખવા પ્રત્યેનું રહેશે પરિણામ જો તમારી ધારણા પ્રમાણે ન આવે તો નિરાશ ન થતા ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે ઉપાય વાનરોને ગોળ અને ચણા ખવડાવો અને સ્વાથીય જીવન જીવો મકર રાશિફળ બ્લડ પ્રેશરના દર્દીઓ લોહીનું દબાણ ઘટાડવા રેડ વાયની મદદ લઈ શકે છે અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ નીચું રાખી શકે છે આનેથી તેમને વધુ રાહત થશે ધનની આવક તમને આજે ઘણી આર્થિક મુશ્કેલીઓથી દૂર કરી શકે છે બાળકો કદાચ જન્માવશે કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડશે ભૂતકાળમાં તમારા પ્રિયપાત્રએ દાખવેલી ઉદાસીનતા માટે માફી આપી તમે તમારા જીવનને વધુ લાયક બના લશો બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર મહત્વની બાબત સાબિત થશે પ્રવાસ તથા પર્યટન આનંદ લાવશે તથા શૈક્ષણિક પણ પુરવાર થશે તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે ઉપાય પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ભાવનાઓને વધારવા માટે આધ્યાત્મિક સ્થળ ઉપર દૂધ મિશ્રી ખાંડના ટુકડા અને સફેદ ગુલાબ અર્પિત કરો કુંભ રાશિફળ ભોજનનો સ્વાદ જેમ તેમાંના નમકને આભારી છે એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે તો જ ખુશીનું ખરું મૂલ્ય સમજાશે પોતાના માટે પૈસા બચવાનો તમારો ખ્યાલ આજે પૂરો થઈ શકે છે આજે તમે સારી બચત કરવા માટે સમર્થ હશો નવા સંબંધો લાંબા ગાળાના તથા ખૂબ જ લાભદાયક ઠરશે તમારા જીવનસાથીની નાદુરસ્ત તબિયતને કારણ આજે રોમાન્સ પર અસર પડશે આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો કોઈક મોટા ખર્ચને કારણે તમારી તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે ઉપાય પોતાના પ્રેમીને લોખંડ અથવા સ્ટીલની બનેલી વસ્તુ ભેંટ કરી પ્રેમ સંબંધોને મજબૂત કરો મીન રાશિફલ વધારે પડતો પ્રવાસ તમને જનૂન પર લાવી મૂકશે લોકોની જરૂરિયાત શી છે તથા તમારી પાસેથી તમને ચોક્કસ શું જોઈએ છે તે તમે જાણતા હો એવું લાગે છે પણ તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાવું ન બનતા તમારી મદદની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે વ્યાપાર અને આનંદ પ્રમોદને ભેગા કરશો નહીં તમે આજે જે સ્વયંસેવી કામીરી કરશો તે માત્ર તમારી મદદ કરનારાઓને જ નહીં બલકે તમને પણ તમારી જાત તરફ વધુ હકારાત્મક રીતે જોતા કરશે તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારે નહોતા તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે ઉપાય પ્રાથમિકતાના આધારે કાચી હળદરના મૂળ કેસર ચંદન અને ચણાનો ઉપયોગ સ્વાસ્થ્ય વધારશે વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે